નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, તમે સૌ જાણો જ છો કે 30 ઓક્ટોબરના રોજ ગુજરાત હાઈકોર્ટમાં જજ નિખિલેશ કલિયારની સિંગલ બેન્ચ દ્વારા એક અતિ મહત્ત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો. એટલે કે 122 પેજનો જે ચુકાદો છે તે આંગણવાડી કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારી બનાવી અને સાથે જ મિત્રો, આંગણવાડી કર્મચારીઓને 6 મહિનાની અંદર પોલિસી તૈયાર કરી અને સરકાર દ્વારા કાર્યકર બહેનોને 3 વર્ગ અને વર્ગ 4 પ્રમાણે લઘુત્તમ વેતન આપવા માટે ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને ટકોર કરી હતી. હવે જ્યારે 6 મહિના આ 30 એપ્રિલના રોજ 30 પૂર્ણ થઈ રહ્યા છે, તો શું આ મહિને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન મિત્રો આ આંગણવાડી કર્મચારીઓના હિતમાં કોઈ નિર્ણય ગુજરાત સરકાર લેશે કે નહીં લે? એને મિત્રો લઈને જો વર્ગ 3 અને 4 પ્રમાણે કાર્યકર બહેનો અને 4 પ્રમાણે તેડાગર બહેનોની વાત કરીએ તો કેટલું માનદ વેતન સરકાર દ્વારા લઘુત્તમ વેતન ચૂકવવામાં આવે છે, તો કેટલું વેતન કરી આપવામાં આવશે અને સાથે જ અન્ય કયા કયા પાસા લગતા છે તે પણ ચર્ચા કરવામાં આવે છે. તો મિત્રો, ચાલો આજે આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર કયો નિર્ણય લેશે. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, ગુજરાત સરકાર આ 30 એપ્રિલ સુધીમાં અન્ય કઈ બાબતને લઈને અને મિત્રો જે હાઈકોર્ટ છે તેને આ લઈને પડકારી શકે છે, તો એને લઈને વિડીયોમાં પૂરી ચર્ચા કરીશું. આ ગુજરાત રાજ્ય સરકારના 53,000 આંગણવાડી કેન્દ્રોનું સંચાલન કરતા 16 લાખ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે મિની આંગણવાડી કાર્યકર બહેનો માટે ફેસલાનો મહિનો છે, કારણ કે 30 એપ્રિલ સુધીમાં એટલે કે 6 મહિના 30 એપ્રિલ રોજ પૂર્ણ થઈ રહ્યા છે. તો સરકાર આ મહિના, કારણ કે 6 મહિનાની અંદર એટલે કે 30 ઓક્ટોબરથી લઈને 30 એપ્રિલ સુધીમાં સરકાર દ્વારા ગુજરાત સરકારનો જે ચુકાદો છે જેને આધીન રજૂ કરવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ચર્ચા કરીએ. મિત્રો, હાઈકોર્ટનો જે ચુકાદો છે એને લઈને સરકાર શું એને પડકારશે કે નહીં, એને લઈને વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. મિત્રો, આંગણવાડી કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓનો દરજ્જો મળશે, આ પ્રશ્નનો જવાબ ગત 30 ઓક્ટોબરના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્પષ્ટ કરી દેવામાં આવ્યો છે કે વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને લઘુત્તમ વેતન આપી અને મિત્રો ગુજરાત રાજ્ય સરકારના આ મહિલા અને બાળ વિકાસમાં કામ કરતા રોજ આઈસીડીએસ પ્રોજેક્ટમાં 1.6 લાખ કર્મચારીઓને રાજ્ય સરકારના કર્મચારીઓને જાહેર કરવો તેવો ચુકાદો નિખિલ એસ કરિયારની જે જજ હતી એના દ્વારા આપી દેવામાં આવ્યો હતો. તો મિત્રો, આ ચુકાદો કયો હતો? તો કે ગુજરાત હાઈકોર્ટ રાજ્ય અને કેન્દ્ર સરકારોને આંગણવાડી કાર્યકરો અને સહાયકોને નિયમિત રીતે પસંદ કરાયેલી કાયમી સંધિ અધિકારીઓની સમકક્ષ વર્તન કરવાનો નિર્ણય આપ્યો છે. આંગણવાડી કાર્યકરોને પણ કાયમી વર્કર ગણી અને તેમને પગાર ચૂકવવાની વાત કરી છે.
હાઈકોર્ટના જસ્ટિસ નિખિલેશ કરિયારે કહ્યું છે કે સરકારી કર્મચારીઓના સરકારોએ સંયુક્ત રીતે બંને જગ્યાઓને સરકારી સેવા સમાવવા માટે નીતિ ઘડવી જોઈએ અને આ સાથે જ તેમને રેગ્યુલાઇઝેશનનો લાભ પણ મળવો જોઈએ. હાઈકોર્ટ 1983 અને વર્ષ 2010માં નિમાયેલી આંગણવાડી કાર્યકર અને સહાયકોની અરજીઓ પર પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. આંગણવાડી કેન્દ્રો સરકારના બાળ વિકાસ વિભાગની યોજના હેઠળ આંગણવાડી કાર્યક્રમો દ્વારા ચલાવવામાં આવે છે. ત્યારબાદ હાઈકોર્ટે જણાવ્યું હતું કે રાજ્યમાં આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી કાર્ય સહાયકોને અનુક્રમે રૂપિયા 10,000 કાર્યકર બહેનો અને રૂપિયા 5500નો માસિક વેતન તેડાગર બહેનોને ચૂકવવામાં આવે છે, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે રાજ્ય સરકાર સિવિલ પોસ્ટ પર કામ કરતા કર્મચારીઓની સરખામણીમાં કાર્યકર અને તેડાગર બંને સાથે ભેદભાવ કરી રહી છે. હાઈકોર્ટ રાજ્ય અને કેન્દ્ર સરકારોને આંગણવાડી કાર્યકરોને આંગણવાડી સહાયકો માટે નિયમિત રીતે પસંદ કરેલા કાયમી નાગરિક કર્મચારીઓની સમાન નીતિ બનાવવા જણાવી રહી છે. આંગણવાડી કાર્યકરો દ્વારા દાખલ કરાયેલી અરજીમાં જણાવવામાં આવ્યું હતું કે 10 વર્ષથી વધુ સમયથી અને રોજના 6 કલાકથી વધુ સમય સુધી કામ કરવા છતાં નિયમિત પ્રક્રિયા દ્વારા ભરતી કરવામાં આવી હોવા છતાં તેમને ખૂબ જ માનદ વેતન આપવામાં આવે છે. પરંતુ મિત્રો, આંગણવાડી કાર્યકર sarkari yojana હેઠળ કામ કર્યા પછી તેમને sarkari yojana જાહેર કરવામાં નથી આવ્યો. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગુજરાતના હાઈકોર્ટના આદેશથી દેશના અન્ય રાજ્યની આંગણવાડીઓ પર શું અસર થશે અને અન્ય રાજ્યોની આંગણવાડીઓ પણ સરકારી કર્મચારીઓનો દરજ્જો મળી શકશે કે કેમ? અન્ય રાજ્યોની આંગણવાડીઓના માનદ વેતનમાં પણ વધારો થશે કે શું? તો મિત્રો, આ વાત રહી ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની. ગુજરાત હાઈકોર્ટમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે આંગણવાડી કર્મચારીઓને આગામી 6 મહિનામાં પોલિસી તૈયાર કરી અને કાર્યકર બહેનોને વર્ગ 3 પ્રમાણે અને તેડાગર બહેનોને વર્ગ 4 પ્રમાણે લઘુત્તમ વેતન ચૂકવવું જોઈએ. વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનોને રૂપિયા 18,000 અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને 14,500 રૂપિયા લઘુત્તમ વેતન ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તેમજ મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે તે સરકારને 6 મહિનાનો સમય એટલે કે 30 એપ્રિલ 2025 સુધીમાં પોતાનો જવાબ રજૂ કરવાનો રહે છે. અને મિત્રો, અંત સુધીમાં ગુજરાત હાઈકોર્ટના જવાબના રૂપે ગુજરાત સરકારને કંઈક ને કંઈક જવાબ રજૂ કરવો પડશે. ગુજરાત હાઈકોર્ટે આજે ગુજરાત રાજ્ય હાઈકોર્ટનો જે ચુકાદો છે તે મિત્રો 18,000 અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને 14,500 પગાર કરીને પોતાનો જવાબ રજૂ કરી શકે છે. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી કાર્યકરોને માનદ વેતન આપવા માટે અને નિયમિત કર્મચારી બનાવવા માટે સરકારને સૂચના આપી હોવાનું માનવું છે. અને મિત્રો, એ જ એને નિખિલેશ કરિયારની જે જજ દ્વારા નિર્ણય આપવામાં આવ્યો છે એનો નિર્ણય કોર્ટમાં યથાવત રહેશે. મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હું કે.